નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Zone 4 વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ઝોન 4 ઓફિસ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશનરની સૂચનાના આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન 4 પન્ના મોમાયાની અધ્યક્ષતામાં આ મિટિંગ યોજવામાં આવી હતી, કે જેમાં તમામ જે પોલીસના અધિકારીઓ છે તેઓને વિશેષ માહિતી આપવામાં આવી છે. ઝોન 4 વિસ્તારના જી ડિવિઝન તથા એચ ડિવિઝન હદ વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશનો માટે ડિવિઝનની કચેરીએ ફાળવેલા ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર અધિકારી દ્વારા ક્રાઇમ સીનને લગત ઉપયોગી ફોરેન્સિક ઈન્વેસ્ટીગેશન કીટ બાબતે ઝોન 4 વિસ્તારના તમામ પોલીસ સ્ટેશન થાણા અધિકારીઓને માહિતી આપવામાં આવી. ક્રાઇમ સીનથી મેળવેલ એવિડન્સને વિવિધ પ્રકારની એવિડન્સ કલેક્શન બેગ, કયા કયા પ્રકારના એવિડન્સ માટે કઈ કઈ બેગનો ઉપયોગ થાય તેની પણ માહિતી આપવામાં આવી હતી. ટાઈપ 1થી લઈને ટાઈપ 9 સુધીના એવિડન્સ કલેક્શન બેગ, જે કયા કયા પ્રકારના એવિડન્સ માટે ઉપયોગમાં લેવામાં આવે છે, આ તમામ માહિતી આપવા માટેની આ મિટિંગ યોજવામાં આવી હતી.